નમસ્કાર મિત્રો, આજે સતત ત્રીજો દિવસ છે, ચોવીસ તારીખ, વિનોબા આશ્રમ શાળા ગળત. આજે ત્રીજો દિવસ એટલે ભીમાશંકર મહાદેવ jyotirling અમે પહોંચ્યા છે વહેલી સવારે. અમારા બાળકો દર્શનની લાઇનમાં છે અને ટૂંક સમયમાં ભીમાશંકર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. અને અહીંથી પછી અમે આગળ શિવનેરી જવા પ્રયાણ કરવાના છે, જ્યાં શિવ શિવા છત્રપતિ શિવાજીનું જન્મસ્થળ છે, ત્યાં જવાના છે. અત્યારે અમે ભીમાશંકર મહાદેવ એકદમ જંગલ વિસ્તારમાં, ઘાટ વિસ્તારમાં અને એકદમ ઊંડાણમાં અને એકદમ ઊંચી ઘાટ ઉપર એકદમ પેટાળની અંદર ગર્ભગૃહની અંદર આવેલું છે. તો ટૂંક સમયમાં આપણે આ ભીમાશંકર મહાદેવના દર્શન અમારા બાળકો કરવા જઈ રહ્યા છે. ઓકે, વાહ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. વાહ, ચાલો, ટૂંક સમયમાં અમારા બાળકો છે તે ભીમાશંકર મહાદેવના દર્શન કરવાના છે. વાહ,
मी शाळेची मुलं लाईन मध्ये घातली.
હા, એ ભગત, ગુડ મોર્નિંગ.
સર કાનમાં પહેરેલો છે, આ બાજુ જાઓ તાર.
હા, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. પૂજારી આયા હૈ, એક નયા પૂજારી આયા હૈ, એક નયા પૂજારી આયા હૈ, લાખો જલ કા લોટા તુમે ચડાને આયા, હાથોં મેં ગંગા જલ કા લોટા તુમે ચડાને આયા હૈ. શિવ શંકર या पुजारी आया है, शिव शंकर बोले के શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ભીમેશ્વરાય શિવ ભીમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. શિવાય શ્રી સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. મિત્રો, અત્યારે અમે maharashtra બસ સ્ટેશનની અંદર, બસ સ્થાનની અંદર મુલાકાતે છે. maharashtra માં ઇલેક્ટ્રિક બસો, હા, આ તમે જોઈ રહ્યા છો તે ઇલેક્ટ્રિક બસ, ઓટોમેટિક તેનો દરવાજો પણ ખુલશે. હા હા, આખી બસ સો ટકા ઇલેક્ટ્રિક છે. હર હર mahadev.
mahadev.
Bye bye. યે યે હર હર mahadev હર.